Hello friends, good morning, સ્વાગત છે નવા બ્લોગમાં. તો અમારી સવાર થઈ ગઈ છે અને અહીંયા વિભા બેસી ગયા છે શ્રીને ખવડાવવા બ્રેકફાસ્ટ માટે. વિભા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શ્રીબેન, જય સ્વામિનારાયણ. અને તો આજે લંચમાં છે મગનું શાક.
ખાવા પડશે કે
મેં મારા માટે રોટલો બનાવ્યો છે, બાકી બધાની રોટલી બનાવી છે.
કેરીની શીર ખાવી હોય તો ખાતી જાય.
શ્રીન્યા, ચલો ફોન મૂકીને જમવા માંડો. હાલો. મગના શાક સાથે તમને શું ભાવે છે, રોટલો કે રોટલી? કોમેન્ટ કરીને કહેજો. મને તો બેવ ભાવે છે, પણ ખાલી રોટલી જે ઓછી ખવાય એ માટે મેં રોટલો કર્યો છે. અને આ એક કામ મમ્મી કરે છે જે હાથે ઇન્વાઇટ કરેલું કામ છે. અમે સિંધવ મીઠાના મોટા ખાંગડા એવા લીધા છે, તો હવે હાથે હાથે ખાંડીને પાવડર કરીએ છીએ. એટલે મમ્મી બેસી ગયા છે 2:30 વાગ્યામાં કામે અને હું હંકેલું છું આ કપડાં.
હાકર હાકર.
એમ કેસરી ખાય એમ કે
હા, તો લે, લઈ લે, તું એક ગાંગડો લઈ લે.
ખાઈ જાય છે, દરેક નાખીને ખાવાનું.
મેળો છે હે ને?
નહીં કે મીઠું નાખ્યું હાકરમાં એને એમ કે.
ખાઈ જાય, ખાઈ જવાનું.
મીઠું છે? હંગાઈ.
બેટા, ઈ છે ને મીઠાના ખાંગડા જ છે, નો ખવાય તો રેવા દો.
બે ખાય, એક નહીં, બે.
રેવા દો, નો ખવાય તો મૂકી દો બેટો.
બેયને ભાવતા હશે, આનેય ભાવતું હશે તો. સી બીજાને કરાઈ દે.
તો હવે આજે એકચ્યુઅલી આવે છે એક સબસ્ક્રાઈબર, સુરતના છે અને આ બાજુ નીકળેલા છે, તો ધ્યાનમને, શ્રીને અને મોરલીને રમાડવા માટે આવી રહ્યા છે. હા બેટું, તોડી દઉં લાય. તો અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે સુરતથી અને વિથ ફૂલ ફેમિલી છે, તો તમને મળાઈ દઉં એ લોકો સાથે. લઈ લ્યો મમ્મી, તમે એને લઈ લ્યો. એ હમણાં સુઈ ગયો તો પાછો ઉઠી ગયો. એને ઉતાવળ થઈ ગઈ કે બધા આવવાના છે ને તો હું ઉઠી જાઉં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે તમારું?
હરીશભાઈ જેતણી, ગામ બુધેલ, ભાવનગર જિલ્લો.
અચ્છા, અને આમ રહેવાનું સુરત?
આમ સુરત મોટા વરાછા.
અચ્છા, અને વિથ ફેમિલી?
બધો અમારો આ ફ્રેન્ડ સર્કલ છે. બે મારા મિત્ર છે, આ ભરતભાઈ છે. એ પણ બુધેલના, શૈલેષભાઈ પણ બુધેલના દેસાઈ છે. આ વાસાણી છે બધા.
અચ્છા, જય સ્વામિનારાયણ.
આ એમના સન છે.
અચ્છા.
આ જેમિસભાઈ.
અચ્છા.
આ શૈલેષભાઈના સન છે પરમભાઈ, ઓ મારો સન છે કેવિન.
કે કેટલા, શું કરે છે, મતલબ સ્ટડી કરે છે?
હા, સ્ટડી 12મા ભણે છે.
12 સાયન્સ?
હા, હું કોમર્સ.
કોમર્સ છે, ઓકે. બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હવે આ સાઈડ તમે ઇન્ટ્રો આપો કે ભાભી આપી દેશે?
આ ટ્વિશા છે શૈલેષભાઈના.
હાય.
હા, પછી આ આયુષી છે, એ ભરતભાઈની છે.
હાય.
પછી આ ભરતભાઈના વાઈફ છે.
જય સ્વામિનારાયણ.
અસ્મિતાબેન. પછી આ જેમિસના વાઈફ છે.
હાય. ઓકે.
અને ઓલા છે બાજુમાં બેઠા છે શૈલેષભાઈ સહોદર.
હાય.
જય સ્વામિનારાયણ. ઓકે, તમારા વાઈફ નો છેલ્લો ઇન્ટ્રો આપ્યો તમે, બરાબર ને? એ ક્યારના રાહ જોતા હતા. એમણે હાઈ બી કર્યું હે ને, તો બહુ સારું લાગ્યું આટલા બધા મહેમાન એક સાથે જોઈને. ભાઈ અમારો વિડીયો જોવે છે અને એમની સાથે એમનું ફ્રેન્ડ સર્કલ છે ને, આ બાજુ ફરવા આવેલા, એટલે બધાને થયું ધ્યાન અમને રમાડીએ.
હા, એની માટે જ આવ્યા છે રમાડવા.
અચ્છા, હવે સર.
પૂનમબેન તમારા ઘેર આવીને ચાય પાણી કરી છે. અમારે જે ધ્યાનબાને રમાડવાના હતા એ રમાડ્યા છે. સરસ ગામ છે, ઘર સરસ છે.
બરાબર, એ બહાને તમે આવ્યા એ બી બહુ સારું છે.
હા,
તો અમારે સબસ્ક્રાઈબર જ કામે લાગી ગયા, જુઓ.
પેલા અમે ઉનાથી ગયા હતા દીવ.
હમ હમ અહીંયા એમ તો ફરવાલાયક સ્થળ ઘણા છે, તમે એક બે દિવસ આરામથી
અમારે બુધેલ, તમારે બુધેલથી આવવા 200-250 કિલોમીટર. સારા સારી જગ્યા છે. આપણે ગીર રિસોર્ટ, સોમનાથ મંદિર.
લે. થોડો થોડો નહીં, થોડો નહીં લે.
નો કે બાને લાગડી ઊભા જાય એટલે
બાય. હજી બાય નથી આવડતું,
ઊભા હોય ને એ બહુ ગમે.
હજુ નાનો પડે એને છે ને આ
બધી જાતના ઓગળિયા હોય એને.
હા.
માસી આથણા બહુ બનાવો છો. કેટલી જાતના ઓલા મૂળના આવે છે, એ શું હોય છે?
હોય ને આખા વર્ષનું.
કે મૂળી
ગરમર ગરમર.
એ એક બાજુમાં થોડાક આમ છે, શાકવાળાથી હું છે એમને ખબર નથી.
સરસ લાગે.
એ તમે છે ને જો મગની ફૂટડી દાળ, મગની ફૂટડી દાળ, રસ, રોટલી ને ગરમરનું અથાણું, એ એકદમ
આને શીખડાવી
અમારા છોકરા લાકડા કે નાના હતા ને એને કે મમ્મી લાકડા નહીં બનાવો.
બેસ્ટ લાગે હે ને, સરસ લાગે. અને આ સિઝનમાં જ મોસ્ટલી હોય.
સુરત તો મળે છે બહુ જ બધું મૂળી આવે કઈ રીતે બનાવે એ મને મમ્મીને
હા,
એ કાંઈ નહીં, ખાલી ખાટું પાણી હોય ને આપણે કેરી સાલ ઉખેડે, કેરીને ખાટા પાણી નાખી દેવાનું.
શાક બનતું છે.
પાણી આપણે રાખીએ, અમે આખું વર્ષ રાખી દઈએ.
ખાટા પાણીમાં જ સારું રહે.
અથાણું બનાવે ને ખાટું પાણી રાખી દઈએ, નકર ઈ કાળી પડી જાય. ખાટું પાણી હોય ને તો સારું.
આવું છે પિતા ખાવાનું સુરત.
બીજું કાંઈ નહીં, ખાલી નિમક ને હળદર. હા, બસ પલાળીને બીજે દિવસે શરૂ.
ચાલ, અહીંયા પાણી આરે છે, તમારે જોયું હોય તો.
ચાલ જોઈ લે.
જો આ આખા વર્ષ માટે બી આમ નામ સારી રહે, આવી રીતે બહાર બી સારી રહે. હા, એટલે આમ સારું લાગે. પછી તમે ફર્સ્ટ ટાઈમ ખાવ ને તમને ભાવે ના ભાવે એ અલગ વસ્તુ છે, પણ સરસ લાગે. અરે અહીંયા બધા ખાય બી બહુ એવું. હા, એનો બોળો છે, શાક ને રોટલી, રોટલી ના શાક ના હોય ને તો એનો મસાલામાં ખાઈ લે.
હું લઈ જાઉં ભાવનગર.
શ્રી બધાને મળ તો ખરી, તું ના બોલ.
લઈ જાઓ.
બોલે છે ઈ કે મારો ભાગ પડી ગયો.
હમણાં બહુ પેલું થાય, એ થોડી ગુસ્સો કરે એટલે આપણે આને તો ના ખીજાઈ શકીએ, એને ખીજાય એટલે બેનને બહુ એવું લાગે. લઈ જાઓ, લઈ જાઓ.
આજે અમારે છોકરી નથી, તું હાલ.
તાર જાવું છે? તો પછી પેટમાં હમાય એટલું બેટા? ના પીવાય, એક જ ગ્લાસ પી લે, બધું નહીં. તમે કેટલા ભાઈ કે એક જ ભાઈ છો? અચ્છા.
હું ત્રીજો નંબર.
અચ્છા, હા હા.
બધા મોટા વરાછા જ રહે.
બધા ત્યાં જ રહે. મોટા વરાછા મારા બધા મામા રહી છે, બોગરા.
ઈ છે તમારું ઓલા વોટર પાર્ક હતો ઈ કોણ તમારા માસી?
માસીજીનો, હા. ઈ લોકો પાછા અહીંયા રહી, નાના અહીંયા રહી છે.
તમારી સાઈડ ઈ બાજુ જ હાલે મારે.
અચ્છા, ત્યાં જ તમારે ચાલે છે ને? તો ફેંકી દો ડસ્ટબિનમાં બેટા, એવું. હા હા, આપીશ.
મારી સાઈડ ત્યાં જ છે.
અચ્છા. હા.
વોટર પાર્ક છે ને, ત્યાંથી થોડોક જ આવે, 3 કિલોમીટર આવે.
અમે પછી કિમથી આમ આવતા હોય ને સુરત, એટલે ઈ રસ્તેથી જ ચાલતા. પેલો આપણે ટોલ નાકો આપણે ના દેવાનું, એટલે ત્યાંથી ચાલતા અમે.
ઈ રસ્તો સારો છે.
ધાર્મિક કિમથી અપડાઉન કરતા હજીરા.
રાજ હોટલ કહેવાય ઈ.
રાજ હોટલ, અચ્છા.
એટલે ઈ તમારે વોટરફોલ આવવું જ પડે.
અચ્છા અચ્છા.
ત્યાંથી તે મોટા વરાછામાં એન્ટ્રી થવાય.
ઓકે.
આવો નહીં પડે.
એમ તો અમે જઈએ બાજુ.
હવે તમારે આવવાનું છે, ભાવનગર આવો, સુરત આવો, બરોબર, ફેમિલી બધા.
હા, ધ્યાન આમ જોવે છે બધાની આમની. ચાલો, આવજો. બાય. ચલો, બાય, આવજો. ચપ્પલ અહીંયા જ છે ને, બાકી આમાં ચાલુ નહીં ફાવે.
જ્યારે આ બાજુ નીકળો ત્યારે આવવાનું. આટો મારી વહી જવાનું. ના ના, નીકળે એટલે હોય તોય અમે તો હોય જ.
એટલે ઉભા રહો, ઘરમાં પેક કરી દઈ. આવો, હાલો. મોરલી ને વિડીયો એમ મોરલી ગાય છે ને. હા, તમે પેક કરી નાખી, બોલો. આલ્યો, ખાઈને પછી કેજો, ફોન કરજો કેવી લાગી. હા, નહીં હો? ના ના, એવું નથી કરવાનું કઈ.
એવું ન હોય.
આનું નામ મોરલી અને એની વાછડી છે એનું નામ ગોપી છે. આનું મોરલી છે અને વાછડીનું ગોપી. આજે એનું બાંધવાનું છે ને, બીજા લઈ ગયા છે એટલે નથી, નહીં તો અહીંયા બે હોય. હવે તમે બી જોજો વ્લોગ. Gujju Poonam ને શ્રીનિધિ વર્લ્ડ બે ચેનલ છે, યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુક ત્રણેયમાં છે, એવું છે. છોડવડિયા મારા પિયરની વઘાસિયા છે, અહીંયાની છોડવડિયા. અચ્છા, તો એ તો તરત આવશે તો કઈ વાંધો નહીં. ફરવું ને રખડવું તો બહુ ગમે. હા. ચાલો, હા, આવજો.
હાલો, શ્રી હરિ.
હા, જા. લઈ લે. શ્રી અમારે આજ મૂડમાં નથી હવાનો. એ બહુ છે, એટલે થોડુંક ખીજાઈ જાય ને એટલે પછી મૂડ બગડી જાય.
શ્રી, તું બધા દોસ્તો દોસ્તો કરતી હોય ને તો.
એને લઈ જાવ, ઈ તો એમ જ કે મમ્મી બા ધ્યાનમાં આવ્યો એટલે મમ્મી મારી સંભાળ નથી લેતી.
હા.
સારું, હાલો આવજો. શ્રી લઈ જાય ભાઈ.
એ તો આગળ પછી દાદા લેશે ને તોય રડશે.
હવે ઈ આ પાછો બહાર નહીં નીકળે.
હા. એ તો હવે તેડવામાં રડશે આગળ. પપ્પા લઈ લેશે કા મમ્મી લઈ લેશે.
એનો બાય બાય.
બાય બાય કહી દે ટાટા. ટાટા કહી દે.
હાલો આવજો બધા.
ભાવનગર સુરત આવો, મોટા વરાછા થઈ.
હા.
ત્યાં આપણે સુદામા ચોકમાં.
ગિરજી મામાની રહેતા ત્યાં.
હા.
ઉત્તમભાઈ ને આવો ને આવજો, બરોબર?
અમારે બધા ફેમિલી ત્યાં જ છે એટલે.
સુદામાઈ રાધે રેસિડેન્સીમાં.
હા, મારા ભાઈ ત્યાં રહેતા.
ત્યાં રાધેમાં રહેતા.
તમે ત્યાં સુદામાઈ જ જઈ.
અચ્છા.
હા હા, હાલો આવજો.
ફરી તમે આવો ગાંધીનગર અહીંયા એટલે.
આવજો.
આ તો ઘણા વર્ષ પછી આ રૂટ આવ્યા એટલે કીધું.
અચ્છા, સારું થયું ને. હા.
અહીંયા આવો ત્યારે આવજો પાછા.
હા.
હાવ નજીક થાય.
કાંઈ નહીં, હવે એવું.
એ રહી ગયું ને તુલસી શ્યામ. ચાલો, જય સ્વામિનારાયણ. તો આ જુઓ, અમારે ટેરેસનો વ્યૂ છે. મમ્મી, શું બનાવો?
ગોટા.
ગોટા. तो ये देखो, गोटा बना रहे.
સાળા પાડે લે.
બટાકા વડા.
પતી જાય ને.
હા.
દીવાબત્તી કરી.
હા. આગળ મસ્ત કટોરીઓ થઈ જાય. તો સ્ત્રી માટે બને છે ફ્રેન્ચ ફ્રાઈઝ. આવું તો ઘણી વાર સ્ત્રી બનાવડા.